Navsari ના બિલીમોરામાં પાણી પુરવઠા બોર્ડના કામમાં કૌભાંડ, ખોટી ટેન્ડરિંગ પ્રક્રિયાથી બિલ પાસ કરી અને આ કૌભાંડ આચરવામાં આવ્યું. 5.48 કરોડના કૌભાંડમાં 14 આરોપીની સામે CID ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો CID ક્રાઇમે પણ ક્લાસ 1 ઓફિસર સહિત 10 આરોપીની કરી ધરપકડ. પાણી પુરવઠા મંત્રીની ભ્રષ્ટાચારીઓની સામે આકરી કાર્યવાહીની ખાતરી. પાણી પુરવઠા વિભાગ તરફથી 50 કરોડ રૂપિયાની કરાઈ હતી માંગ. 16 કરોડ રૂપિયાની ગ્રાન્ટની કરવામાં આવી હતી ફાળવણી. વિકાસ કામોનું રેન્ડમલી ચેકિંગ હાથ ધરાતા આ કૌભાંડ બહાર આવ્યું છે. તટસ્થ તપાસ માટે CID ક્રાઇમને તપાસ અપાઈ. કૌભાંડને રાજ્ય સરકાર ક્યારેય છાવરવા માંગતી ન હોવાનું પણ નિવેદન.
પાણી પુરવઠા વિભાગ દ્વારા Navsari જિલ્લાની અંદર અલગ અલગ કામો માટે લગભગ 50 કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી વિભાગ દ્વારા કરવામાં આવી. વિભાગે લગભગ એમાંની 16 કરોડ જેટલી માંગણીઓ મંજૂર કરી હતી. જ્યારે અમારા ઉપરી અધિકારીઓ એક બે કામની રેન્ડમ તપાસ કરવા ગયા ત્યારે એ કામોની અંદર કામો થયા ના હતા અને બિલ ચૂકવાઈ ગયા હતા. કોઈ કામ 20% થયા હતા, એનું બિલ પૂરું થઈ ગયું હતું. કોઈ કામ 50% થયા હતા, એનું બિલ પૂરું ચૂકવાઈ ગયું હતું. એટલા માટે અમારા વિભાગ દ્વારા CID ક્રાઇમને તપાસ આપવામાં આવી હતી અને સીઆઈડીને ક્રાઇમને તપાસ એટલા માટે આપવામાં આવી કે બીજા વિભાગનું તપાસ એ કરી શકે એટલા માટે આજે તમામ ક્લાર્કથી લઈને ડેપ્યુટી એન્જિનિયરથી લઈને એક્સચેન્જને તમામની ધરપકડ કરવામાં આવી છે.